નમસ્કાર, હું Jasmita, સ્વાગત છે તમારું Jasmita's Kitchenમાં. આજના આ વિડીયોમાં વિન્ટર સ્પેશિયલ મટર પનીર કે જે એક ટ્વિસ્ટ સાથે બને છે અને ગ્રેવીની જ ખૂબી છે. તો ચાલો આપણે શરૂ કરીએ એક નવી રેસીપી મટર પનીર. મટર પનીર માટે બે મોટી ડુંગળી ઊભી સમારી લઈએ. હવે તેને છૂટી પાડી અને ગરમ તેલમાં તળી લઈએ. તળાઈ જાય એટલે તેને એક પ્લેટમાં રાખી તેને ઠંડી કરી લઈએ. હવે કઢાઈમાંથી એક્સ્ટ્રા તેલ કાઢી લઈ બે મોટી ચમચી જેટલું તેલ રહેવા દઈએ અને તેમાં 7થી 8 લસણની કળી, 1 ઇંચ આદુનો ટુકડો સમારેલ અને એક મરચું ઉમેરી તેને સાતરી લઈએ. લસણ આદુ મરચાં સતરાય એટલે તેમાં 3 મોટા ટમેટા ઉમેરી તેને પણ સાતરી લઈએ. તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈએ. ટમેટા સતરાય ત્યાં સુધીમાં આપણે ડુંગળીની પેસ્ટ બનાવી લઈએ. એ માટે અહીં મેં એક મિક્સર જારમાં 2 મોટી ચમચી મોળું દહીં લીધેલું છે અને તેની અંદર ડુંગળી ઉમેરી તેને સરસ રીતે પીસી લઈએ. હવે ટમેટા પણ સરસ સતળાઈ ગયા છે, તેને પણ ઠંડા કરી અને પીસી લઈએ. હવે આપણે વઘાર માટે એક કડાઈમાં 2 મોટી ચમચી ઘી લઈ લઈએ. ઘી ગરમ થાય એટલે તેમાં ખડા મસાલા ઉમેરીશું. મેં અહીંયા અડધી નાની ચમચી જીરું લીધેલ છે, એક તજનો ટુકડો, 2 એલચી અને એક મોટો એલચો લીધેલ છે. તેને ઘીની અંદર ઉમેરી દઈએ. મસાલા ચટકે એટલે તેની અંદર ડુંગળીની પેસ્ટ ઉમેરીશું અને ધીમા તાપે તેને સાતરીશું, જેથી તેમાં રહેલું દહીં પણ સરસ રીતે ચડી જાય. ડુંગળીની પેસ્ટ સતરાઈ જાય એટલે તેની અંદર ટમેટાની પેસ્ટ ઉમેરી તેને પણ સાતરીશું. હવે તેની અંદર એક નાની ચમચી હળદર, 2 મોટી ચમચી મરચું પાવડર, 2 મોટી ચમચી ધાણા જીરું, 1 મોટી ચમચી કિચન કિંગ મસાલો અને એક નાની ચમચી કસૂરી મેથી ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. બધું મિક્સ કરી ઢાંકી અને ચડવા દઈશું.
આપ જોઈ શકો છો કે ચારે બાજુથી ઓઇલ છૂટું પડી ગયું છે, એટલે કે આપણી ગ્રેવી સરસ રીતે ચડી ગઈ છે. હવે તેની અંદર અડધો કપ ગરમ પાણી ઉમેરીશું. ગ્રેવી ઉકળે એટલે તેની અંદર 1 કપ બાફેલા વટાણા. મેં અહીંયા વટાણાને પહેલેથી જ પાણીની અંદર મીઠું અને ચપટી ખાંડ ઉમેરી તેને બાફી લીધેલા હતા, જેથી તેનો કલર સરસ જળવાઈ રહે. અને પોણો કપ પનીરના ટુકડા ઉમેરીશું. મેં અહીંયા પનીરને કાચું જ લીધેલું છે, સાતળવાની જરૂર નથી, જેથી કરીને અહીંયા પનીર સરસ રીતે ગ્રેવીની ફ્લેવર શોષી શકે અને સ્વાદ પણ સરસ આવે. બધું મિક્સ કરી તેની અંદર 5 કપ જેટલું ગરમ પાણી ઉમેરીશું અને ધીમા ગેસે તેને ઢાંકીને 2 થી 3 મિનિટ માટે સીજવા દઈશું, જેથી કરીને વટાણા અને પનીરની અંદર ગ્રેવીનો સ્વાદ બેસી જાય. તો તમે જોઈ શકો છો કે સરસ ગ્રેવી સિજાઈ ગઈ છે અને એકદમ સરસ સુગંધ અને કલર આવી રહ્યો છે. તો તૈયાર છે આપણું મટર પનીર. તો જોયું ને કેવી રીતે ગ્રેવી બને છે. ડુંગળીને સરસ રીતે સાતળી લઈ અને ડુંગળી સાતળવાથી જે ટેસ્ટ એનહાન્સ થાય છે તે ટમેટા સાથે ભેળવી અને સરસ એક મસાલાવાળી ગ્રેવી તૈયાર થાય છે. અને તેની અંદર જ અહીંયા વટાણા અને પનીર ઉમેરેલું છે. પનીર અહીંયા મેં સાતળ્યું નથી, કાચું જ ઉમેરેલું છે, જેથી કરીને એક સરસ સોફ્ટનેસ રહે છે અને પનીરની અંદર જે શાકની ગ્રેવી છે એ પણ સરસ રીતે એબ્ઝોર્બ થાય છે. તો તમે પણ આ રેસીપી ઘરે બનાવો, કમેન્ટ્સમાં મને જરૂરથી જણાવો અને ફરીથી મળીએ એક નવી રેસીપી સાથે.